નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. GCASની અંદર જે છે ફર્સ્ટ રાઉન્ડ છે ઓલરેડી કમ્પ્લીટ થઈ ચૂક્યું છે. ફર્સ્ટ રાઉન્ડની અંદર કેટલા વિદ્યાર્થી મિત્રોને એડમિશન મળ્યું છે, ત્યારબાદ રાઉન્ડ 2માં હજુ કેટલી બેઠકો ખાલી છે, જે વિદ્યાર્થી મિત્રો રાઉન્ડ 2ની અંદર અપ્લાય કરી રહ્યા છે એમને ખાલી બેઠકોની અંદર જ એડમિશન મળવાપાત્ર રહેવાનું છે. ત્યારબાદ રાઉન્ડ 2માં એડમિશન મળશે કે નહીં મળે, પ્રથમ રાઉન્ડમાં એડમિશન કન્ફર્મ કઈ રીતે થઈ ગયું છે, એડમિશન મેળવવા માંગતા વિદ્યાર્થીઓ માટે જે છે સૂચનાઓ છે. તો આ સંપૂર્ણ ચર્ચા આજે આપણે વિડીયોમાં કરવાના છે. તો વિડીયોમાં લાસ્ટ સુધી જરૂરથી બન્યા રહો, જેથી તમને આની સંપૂર્ણ ઇન્ફોર્મેશન જે છે એ મળી રહે. તો શરૂ કરીએ આજનો આ video. GCAS online college admission 2025 જે છે શરૂ થઈ ગયું છે. એનો પ્રથમ રાઉન્ડ પણ ઓલરેડી કમ્પ્લીટ થઈ ચૂક્યો છે. પ્રથમ રાઉન્ડમાં કેટલા વિદ્યાર્થીઓને એડમિશન મળ્યું એની ચર્ચા કરવાના છે. ત્યારબાદ રાઉન્ડ 2માં કેટલી બેઠકો ખાલી છે, રાઉન્ડ 2માં એડમિશન મળશે કે નહીં મળે, પ્રથમ રાઉન્ડમાં એડમિશન કન્ફર્મ થયું કે નહીં, એડમિશન મેળવવા માંગતા વિદ્યાર્થીઓ માટે સૂચનાઓ છે. અને જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને ટેલિગ્રામ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શન અને કોમેન્ટની અંદર આપેલી છે, તો ત્યાંથી જરૂરથી જોઈન કરી લેજો. ત્યારબાદ તમે અહીંયા જોઈ શકો છો કે GCAS કોમન પ્રવેશ પ્રક્રિયા પ્રથમ રાઉન્ડની અંદર જે છે યુજી કોર્સિસમાં 2.10 લાખ વિદ્યાર્થીઓમાંથી 59,000ને પ્રવેશ જે છે કન્ફર્મ થઈ ગયો છે. હજુ બાકીના વિદ્યાર્થીઓનો જે છે પ્રવેશ કન્ફર્મ થવાનો જે છે બાકી છે. રાજ્યની 15 સરકારી યુનિવર્સિટીઓમાં યુજી અને પીજી કોર્સિસમાં પ્રવેશ માટેની સરકારી GCAS આધારિત કોમન સેન્ટ્રલાઇઝ પ્રક્રિયા પ્રથમ તબક્કામાં પ્રથમ રાઉન્ડમાં આજે પૂર્ણ થઈ ગયો છે. કુલ 2.10 લાખ પ્રવેશ ઈચ્છુક વિદ્યાર્થીઓમાંથી 59,271 વિદ્યાર્થીઓને પ્રવેશ કન્ફર્મ કરાવ્યો છે. 15 સરકારી યુનિવર્સિટીઓની કુલ 4.71 લાખ બેઠકો સામે માત્ર 2.10 લાખ વિદ્યાર્થીઓ પ્રવેશ લાઇનમાં છે. તો ચોક્કસપણે જે છે બધા વિદ્યાર્થીઓને એડમિશન મળી જવાનું છે. તો તમે જોઈ શકો છો કે એ બેઠકો કેટલી બધી છે, 4.71 લાખ, અને એની સામે વિદ્યાર્થી મિત્રો છે 2.10 લાખ. પરંતુ એવું થઈ શકે કે તમને તમારી જે પસંદની કોલેજ હોય એની અંદર ના મળે, પરંતુ બીજી જે ગવર્મેન્ટ કોલેજ છે એની અંદર એડમિશન મળી શકે છે. GCAS યુજી કોર્સિસ માટેની ઓનલાઈન પ્રવેશ પ્રક્રિયા આ વર્ષે રજિસ્ટ્રેશન અને મોનિટરિંગની પ્રક્રિયા સેન્ટ્રલાઇઝ છે, પરંતુ પ્રવેશ ફાળવણી કોલેજો દ્વારા કટ ઓફ મુજબ મેરિટ બનાવીને ડિસેન્ટ્રલાઇઝ રીતે કરવામાં આવી રહી છે. તો આજે આપણે પહેલાં જ વાત કરેલી છે કે મેરિટ દ્વારા જે છે એડમિશન મળવાપાત્ર રહેવાનું છે. ત્યારબાદ જે છે કે રાજ્ય સરકાર દ્વારા જાહેર કરેલી 15 યુનિવર્સિટીઓની યુજી કોર્સિસની કુલ 4,71,710 બેઠકો સામે 3 લાખ વિદ્યાર્થીઓનું રજિસ્ટ્રેશન થયું હતું, જેમાંથી પ્રથમ તબક્કામાં જે છે રાઉન્ડમાં 2.37 લાખ વિદ્યાર્થીઓને ચોઇસ આપી હતી, જ્યારે કુલ 2,10,331 વિદ્યાર્થીઓ વેરીફાઈડ થયા હતા. આ વિદ્યાર્થીઓમાંથી 59,271 વિદ્યાર્થીઓએ પ્રવેશ કન્ફર્મ કરાવ્યો છે. તો જેમણે ઓફર સિલેક્ટ કરી અને કોલેજમાં જઈને એડમિશન નથી લીધું એમનો પણ ઓફર રિજેક્ટ થઈ ગયો છે. માત્ર 59,271 વિદ્યાર્થીઓને જ એડમિશન મળ્યું છે. તો તમારું ઓફર આવી જાય એના બાદ તમારી પ્રોસેસ પૂરી નથી થતી, તમારે કોલેજમાં જઈને ફરીથી તમારું એડમિશન કન્ફર્મ કરાવવાનું રહે છે. જે વિદ્યાર્થી મિત્રોએ કન્ફર્મ નથી કરાવ્યું એમનું એડમિશન ફર્સ્ટ રાઉન્ડની અંદર થયું નથી.
ત્યારબાદ વિદ્યાર્થીઓ જે છે રાઉન્ડમાં 29મીએ કોલેજ અને યુનિવર્સિટીઓ દ્વારા વિદ્યાર્થીઓને પસંદગી અને મેરિટ મુજબ ઓફર કરવામાં આવી હતી. 29મી તારીખે જે છે પ્રથમ રાઉન્ડની અંદર ઓફર કરવામાં આવી દેવામાં આવી હતી. કુલ 3,80,587ને ઓફર થઈ હતી. વિદ્યાર્થીઓને મળેલ ઓફર કે પ્રવેશને કન્ફર્મ કરવા માટે કોલેજ ખાતે રૂબરૂ જઈને ડોક્યુમેન્ટ જમા કરાવી અને ફી ભરવાની 31મી સુધી કન્ફર્મ કરાવવાની મુદત આપવામાં આવી હતી, જે આજે પૂર્ણ થઈ ગઈ છે. મીન્સ આ 31 તારીખે જે છે આ પૂરી થઈ ગઈ છે અને 2.10 લાખ વિદ્યાર્થીઓ સામે 59,271 વિદ્યાર્થીઓએ પ્રવેશ કન્ફર્મ કરાતા 1.5 લાખ વિદ્યાર્થીઓ હાલ ખાલી રહી છે, જ્યારે કુલ 4 લાખથી વધારે બેઠકો હાલ ખાલી છે. પ્રથમ તબક્કામાં હજી આગળ 3 રાઉન્ડ થશે. વિદ્યાર્થીને કન્સેન્ટ આપીને આગળ જે છે બીજા રાઉન્ડમાં જઈ શકશે. તમે બીજા રાઉન્ડમાં જે છે જઈ શકો છો. ત્યારબાદ એમણે અહીંયા ઇન્ફોર્મેશન આપેલી છે કે સ્નાતક અભ્યાસક્રમમાં પ્રથમ રાઉન્ડમાં માત્ર 59,000 વિદ્યાર્થીઓએ જ પ્રવેશ જે છે કન્ફર્મ કરાવ્યો છે. તો આ કહી શકાય કે બહુ બધા વિદ્યાર્થી મિત્રો જે છે કોલેજમાં જઈને એડમિશન જ એમનું કન્ફર્મ નથી કરાવ્યું. 1.5 લાખ વિદ્યાર્થીઓમાંથી માત્ર 59,000 વિદ્યાર્થીઓ જ કન્ફર્મ કરાવી ચૂક્યા છે, જેમણે ઓફર એક્સેપ્ટ કર્યો હોય અને ત્યારબાદ કોલેજમાં જઈને સબમિટ નથી કરાવ્યું. અને બાકીના જે વિદ્યાર્થી મિત્રો છે એમને ઓફર જ એક્સેપ્ટ નથી કર્યો, કેમ કે એમને મનગમતી કોલેજની અંદર એડમિશન મળ્યું નથી એટલા માટે. તો તમે જોઈ શકો છો કે સ્નાતક અભ્યાસક્રમમાં પ્રવેશ માટે જે છે પ્રથમ રાઉન્ડમાં 3.80 લાખ વિદ્યાર્થીઓએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું, પરંતુ એમાંથી જે છે 59,000એ જ પ્રવેશ કન્ફર્મ કરાવ્યો છે. આમ પ્રથમ રાઉન્ડમાં 3.21 લાખ વિદ્યાર્થીઓનો પ્રવેશ ફાળવવા છતાં કન્ફર્મ કરાવ્યો નથી. આ સાથે રાજ્યમાં પ્રથમ રાઉન્ડમાં કાર્યવાહી બાદ 4.12 લાખ બેઠકો હજુ સુધી જે છે ખાલી પડી છે. જૂનથી સ્નાતક કક્ષા માટે બીજા રાઉન્ડની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. હવે જે છે જૂનથી આ નવી કાર્યવાહી શરૂ કરી દેવામાં આવશે, જે સેકન્ડ રાઉન્ડ છે એની માટે. ત્યારબાદ શૈક્ષણિક વર્ષ 2025-26થી GCAS portal મારફત વિદ્યાર્થીઓને સ્નાતક કક્ષાના વિવિધ અભ્યાસક્રમમાં પ્રવેશ મેળવવા માટે પ્રથમ તબક્કામાં રાઉન્ડમાં પ્રવેશનો શનિવારે અંતિમ દિવસ હતો, જ્યારે 2 જૂનના રોજ જે છે ટેકનિકલ પ્રોસેસ માટે ગેપ રહેશે અને 3 જૂનથી પ્રવેશની દ્વિતીય રાઉન્ડ જે છે શરૂ કરી દેવામાં આવ્યો છે. પ્રથમ તબક્કામાં પ્રથમ રાઉન્ડમાં પોર્ટલ પર રજીસ્ટ્રેશન કુલ વિદ્યાર્થીઓ હતા 3,00,092, જેમાંથી રજિસ્ટર્ડ વિદ્યાર્થીઓ દ્વારા પસંદ કરવામાં આવેલી જગ્યાઓ સંખ્યાઓ હતી 2,37,027 હતી અને કુલ વેરીફાઈડ વિદ્યાર્થીઓની સંખ્યા હતી 2,10,331. યુનિવર્સિટી કોલેજ દ્વારા આપવામાં આવેલી માહિતી મુજબ કુલ ઇન્ટેક 4,71,710 હતી. ત્યારબાદ વિદ્યાર્થીઓએ તેમની પસંદગીના આધારે પ્રવેશ ફાળવાયો હતો, જેમાં 3,80,587 વિદ્યાર્થીઓ પ્રવેશ ઓફર કરવામાં આવ્યા હતા, જેની સામે નિયત સમય મર્યાદામાં 59,271 વિદ્યાર્થીઓએ જે છે એ પ્રવેશ કન્ફર્મ કરાવ્યો છે. બાકીના વિદ્યાર્થી મિત્રોએ હજુ એમનો ઓફર કન્ફર્મ કરાવ્યો નથી, તો બાકીની બધી જ બેઠકો જે છે એ હજુ ખાલી છે. અને અમુક વિદ્યાર્થીઓને ખબર જ નહીં હોય કે એમને ઓફર એક્સેપ્ટ કર્યા બાદ 31 તારીખ સુધી કોલેજમાં જવાનું રહેતું હતું. આની આ પ્રોસેસ સેકન્ડ રાઉન્ડમાં પણ થવાની છે. જેમને ફર્સ્ટ રાઉન્ડની અંદર આ ભૂલ થઈ છે એ સેકન્ડ રાઉન્ડમાં ધ્યાનથી જે છે આ ભૂલ ના થાય એની સચોટ ઇન્ફોર્મેશન રાખજો અને કોઈ પણ ઇસ્યુ હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો, જેથી તમને સંપૂર્ણ ઇન્ફોર્મેશન જે છે તે મળી રહે. 3.21 લાખ વિદ્યાર્થીઓ પ્રવેશ મળ્યો છતાં કન્ફર્મ ન કરાવે. પ્રથમ રાઉન્ડ બાદ 4.12 લાખ હજુ બેઠકો જે છે ખાલી છે, તો તમામ વિદ્યાર્થીઓને જે છે એ એડમિશન મળી જશે, તો એનો કોઈ ઇસ્યુ નથી. ગવર્મેન્ટ કોલેજની અંદર બધા જ વિદ્યાર્થી મિત્રો જે છે એમને એડમિશન મળી જવા પાત્ર રહેવાનું છે. તો આ વિડીયોને વધુથી વધુ શેર કરો, જેથી તમામ વિદ્યાર્થી મિત્રોને આની ઇન્ફોર્મેશન મળી રહે કે એમનું કે એડમિશન કન્ફર્મ નહીં થાય જ્યાં સુધી તમે કોલેજમાં જઈ અને તમારા ડોક્યુમેન્ટ સબમિટ કરાવી, ફી પે કરી અને ઓટીપી સબમિટ નહીં કરો ત્યાં સુધી તમારું એડમિશન કન્ફર્મ નહીં થાય.
સામાન્ય રીતે જે વિદ્યાર્થીઓ પ્રવેશના પ્રથમ તબક્કામાં પ્રથમ રાઉન્ડમાં તેમને મળેલ પ્રવેશ ઓફર્સ પૈકી જે યુનિવર્સિટી, કોલેજ, પ્રોગ્રામ, મેજર વિષયમાં પ્રવેશ કન્ફર્મ કરાવેલો હશે તે વિદ્યાર્થીનો પ્રવેશ આગળના રાઉન્ડમાં દૂર થઈ જશે. આગળના રાઉન્ડમાં એમનું નામ નહીં હોય, એ નામ જે છે કેન્સલ થઈ જશે. તેમના સ્થાને મેરિટમાં નીચે રહેલા વિદ્યાર્થીઓની ખાલી બેઠકો પર જે છે એ પ્રવેશ માટે તક આપવામાં આવશે. તો જે વિદ્યાર્થી મિત્રોને ઓછા પર્સન્ટેજ હોય, 50 હોય, 60 હોય, આવા તમામ વિદ્યાર્થીઓને જે છે અમને સેકન્ડ રાઉન્ડની અંદર જે છે પ્રવેશ ફાળવવામાં આવશે. જે વિદ્યાર્થીઓએ પ્રવેશ કન્ફર્મ કરાવ્યા બાદ તેમનો પ્રવેશ રદ કરાવેલો હશે તો તેઓ આગામી રાઉન્ડમાં મેરિટમાં જે છે એમનું રિસ્ટોર થઈ જશે અને તેમને પ્રથમ રાઉન્ડમાં મળેલી ઓફર સિવાયની જગ્યા ઉપર પ્રવેશ માટે ઓફર મળશે. જે તમે પ્રથમ રાઉન્ડમાં જે સિલેક્ટ કરી અને રિજેક્ટ કરી છે એ કોલેજની અંદર તમને હવે એડમિશન નહીં મળે, પરંતુ બીજી કોલેજની અંદર જે છે એ તમામ કોલેજની અંદર તમને એડમિશન મળી શકે છે. તો આપણે બધા જ ક્વેશ્ચન જે છે એનું સોલ્યુશન લઈ લીધું છે કે પ્રથમ રાઉન્ડમાં કેટલા વિદ્યાર્થીઓને એડમિશન મળ્યું, તો આની અંદર 59,000 વિદ્યાર્થી મિત્રોને એડમિશન મળી ગયું છે અને કુલ બેઠકો જે છે એ 4 લાખ કરતાં પણ વધારે છે. તો બધા વિદ્યાર્થી મિત્રોને જે છે એડમિશન મળી જવાનું રહે છે. રાઉન્ડ 2માં કેટલી બેઠકો ખાલી છે? તો બધી જ ઓલમોસ્ટ 3 લાખથી વધારે બેઠકો જે છે હજુ ખાલી છે. રાઉન્ડ 2માં એડમિશન મળશે? હા, ચોક્કસપણે રાઉન્ડ 2ની અંદર જે છે એડમિશન મળી જશે. જે પણ ખાલી બેઠકો રહી છે એની તમને એડમિશન મળવાપાત્ર રહે છે. ત્યારબાદ પ્રથમ રાઉન્ડમાં એડમિશન કન્ફર્મ, તો 59,000 વિદ્યાર્થી મિત્રોને કન્ફર્મ થયું છે અને બહુ બધા વિદ્યાર્થી મિત્રો દ્વારા એમના દ્વારા જે છે ઓફર કન્ફર્મ કરવામાં આવ્યો નથી. એમને ઓનલાઈન તો કન્ફર્મ કર્યો છે, પરંતુ કોલેજની અંદર જઈને કન્ફર્મ કર્યો નથી. તો તમારે ચોક્કસપણે એડમિશન લેવા માટે જે છે એ કોલેજની અંદર જઈ અને તમારું એડમિશન કન્ફર્મ કરાવવાનું રહે છે, તો જ તમારું એડમિશન જે છે કન્ફર્મ થાય છે. તો આ વિડીયોને વધુથી વધુ શેર કરો, જેથી તમામ વિદ્યાર્થી મિત્રો છે એમને આની ઇન્ફોર્મેશન મળી રહે અને એ જે છે એ એમનું એડમિશન સેકન્ડ રાઉન્ડની અંદર કન્ફર્મ કરાવી શકે. અને આવી તમામ માહિતી માટે જે છે ચેનલ સબસ્ક્રાઈબ કરીને જરૂરથી રાખો. Thank you so much for watching.